તો જય દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં ને મજામાં જ રહેવાનું, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો જે છે એક જ આવે છે, વારે ઘડી આવતો નથી. બસ મોસ્તી જીવી લે, બીજું શું છે? તો આજ તો છે ને આપણે ઘેર કંઈ કામ નથી, કંઈ એટલે કંઈ નહીં, હાવ નવરા છે. અને વરસાદ આવ્યો એટલે બહાર ક્યાંય નીકળાય એમ નથી. તો હું વિચારતો હતો વ્લોગ હું બનાવું, હું બનાવું ખબર વ્લોગ કંઈ નહીં, મજા કરો. હા, હું રખડું છું અટાણે, જો મેળ ઉપર આવ્યો, કંઈ કામ નહોતી, લાઇટ આગળ આવી, મોટર ચાલુ કરવી તો પપ્પા તો ગયા મોટર ચાલુ કરવા, અને હું રખડું છું એમનો મેળ ઉપર આવ્યો. મેં કીધું હજી થોડુંક કાંઈ વ્લોગ બનાવ્યો હોય. અને બીજું તો શું કહો હવે, તમે જણાવી દો કંઈ નવું હોય તો કોમેન્ટમાં. અને જો ઢોર બાંધ્યા મારા બા, ગાડીમાં હજી પાણી જાય અને પસાઈ દે, હજી પાણી ભર્યું, હજી નીકળવું નથી પસાઈ પાણી. હા, અને ખબર નહીં આ હવામાન વાળા છે એ રેડ એલર્ટ ઉપર રેડ એલર્ટ દે તો ખરા, વરસાદ આવતો નથી. હા, એક વાત છે, પવન થોડોક વધુ છે પણ વરસાદ તો આવતો જ નથી ભાઈ. રેડ એલર્ટ કહેવાનું છે, કઈ વાતનું રેડ એલર્ટ આપો, વરસાદ તો આવતો નથી. વરસાદ આવ્યો એક બે દી આવ્યો સારો, પછી તો આવ્યો જ નહીં. અને બીજી વાત, હા, આપણે હોસ્ટેલે જવાનો રહ્યો હવે જુનાગઢ. હવે કદાચ તો સોમવારે જાય. અને આજ છે ને કઈ આંખ હતી, હા, આ આંખમાં છે ને હું ને પપ્પા ગયા હતા જ કેશોદ ચેકઅપ કરાવવા. તો ડૉક્ટરે એ રીતના કીધું કે તમારે ભાઈ વાયરસ છે, થોડુંક ધ્યાન રાખજો અને ઘરના સભ્યથી આ અંતર બનાવવા રાખવાનું કીધું, કારણ કે ચેપ લાગી શકે. કાંઈ વાંધો નહીં, રાખીશું. અને ટીપા આપ્યા ભાઈ દીમાં 4 વખત નાખવાના, 3 ટીપા છે. બહુ અઘરું થવાનું છે કીધું એ, કારણ કે બેહવું પડે ને એટલી ઘડી મોબાઈલ વિના, એ નડે, બીજું કંઈ નહીં. આ છે રાતી છે દુખે એક, કંઈ વાંધો નહીં, એની સારવાર થઈ જાય. પછી નીકળશું 4 દી પછી સોમવારથી જુનાગઢ, ત્યાં જોઈએ બનાવીશું મસ્ત મજાના વીડિયો. જો અહીં તો જઈએ છે પાણી, આપણે જઈએ પપ્પા ડારા, ખબર નહીં આવું પપ્પા નહીં શું કરે. આ તો જો હવે અહીંયા સડીને બેઠો તો ખરી, હાવ રાજા સાહેબ માણસ છે, મજા છે ને હાવ. હું તો આ તો મેં વળી ઘડીક જોયું કે આવું ત્યારે કૂતરો ચડીને બેઠું ત્યાં ઉપર. આ છે ઓયડી, એમાં અંદર ટાટર છે, મજા છે હો ભાઈ. એને શું કઈ કામ હોય નહીં રખડવા સિવાય. જો સડીને બેસી ગયું કુંડામાં નાવા તો હજી ઓલું કુંડો ઢાક દે એમ, બાકી કુંડામાં પડે નાવા, આખું પાણી બગાડ નાખે. અને આ જો હજી આખી લાગત પસાજ પહેરી. એવો જ પપ્પા લૂપિંગ કરે, પૂછ્યું નથી થતું લૂપિંગમાં નથી પડતી, લાઇટમાં વાંધો હોય છે. ચડાઈ દો.
અહીં આવાજ બેઠો તો પપ્પાએ બગાડી દીધો લાગે. લાઈટ આપી ગંદા એમાંય વાંધા વાળી આપી. મોટર લુકિંગમાં નથી પડતી કે એમની નથી પડતી. ફોન તો જો ઉડી જવાય. એક તો રહ્યું હાવ 50 કિલો માણસ ગયો. હા હા, એ પપ્પા ડીઓ ચડાવે. એક તો લુપિંગમાં નથી પડતી મોટર કે થ્રી ફેસમાં નથી પડતી. બીજો તો હું હાલ આપણે કઈ કામ ધંધો છે નહીં, એ હશે સિમ્પલ મસાલા વઘારનો એકદમ. અત્યારે તો છે ને મોબાઈલ લઈને મસ્ત મજાને જોતો હતો, યુટ્યુબ જોતો હતો, એટલે બીજું કઈ કરતો નતો. આ બે છે ને આવ્યા, એ કે વાઈમાં કાચબો ઉપર આવ્યો. એટલે આવ્યો, તમે જોયો તો ક્યાં હતો?
હા. ત્યાં ભૂંગરા પાસે બેઠો હતો.
હા તો એ લોકો કે હવે જઈએ આપણે, હોય કે નહીં હશે તો જો પાછું આપણે ડોલને લઈને જઈએ, હશે તો કાઢતા હશે, બાકી તે દિન ગળે પોપટ થયો તો એમ પોપટ કરીને પાછા આવતા રહે. જોઈએ અહીંયા હોય કે નહીં, આપણે જોઈએ વિડીયોમાં આગળ જોઈજો તમે. મરી ગયો,
એમ આવ્યા તા એટલું બધું
મરી ગયો, મરી ગયો, ગેસ થઈ ગયો હશે. આપણે જે મોટે આવ્યા હતા એ જ મોટે પાછા વહી જાય, કારણ કે વાયમાં હતો તો આમે વરસાદ થયો એટલે પાણી ઉપર આવ્યું ને એટલે વાયમાં અંદર ગેસ થાય. હવે અહીંયા અમારે હે એવું ગામમાં હે ને, અંદર વાયમાં ગેસ થાય તો માછલા કોઈ તો માછલા મરી જાય. તમે આગલા વીડિયો જોયું હશે કાચબોય મરી ગયો. તો હવે શું આપણે તો અત્યારે નાખી દીધો સાઈડમાં. આ બધી ડોલ ને બધું લઈને ભાગી જાય. આ બે આવ્યા તમારે ભેરા, અને આભાર તમારો જણાય હોય બદલ.
હા.
બાકી એ લોકોને હું ત્યાં રે બે આગળ રે અમારી પાસે, એટલે એ લોકોને ખબર પડે જ નહીં મરી ગયો એ બને વાયમાં જ કાઢી લીધો આપણે. હવે ગંધાતો તો એ કાંઈ વાંધો નહીં, શું બીજું શું આવે, ક્યાંકથી ગોતીએ મોટો બીજો ગોતીએ છું. ઉગ્યા હવે ઘેરે, આમે હવે કંઈ છે નહીં, મતલબ આમ કંઈ કામ છે નહીં. ગયા તો પોપટ થઈ ગયો આપણો. પોપટ તો આમ તો નહીં, આમ જોતા એક સારું છું, કારણ કે એ પાણીમાં હતો ને અમુકનું વધુ ગંધાય એ પહેલાં આપણે એને કાઢી લીધો ને ત્યાં સાઈડમાં નાખી દીધો. હવે હું આજનો વ્લોગને કરીએ અહીંયા ખતમ. જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, હા શેર કરવાનું ભૂલતા જ નહીં. તો મળીએ કાલે એકદમ મસ્ત મજાના નવા વ્લોગ સાથે. Bye bye.